સિંગવડ ખાતે મોન રેલી તથા કેન્ડલ માર્ચની રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું સિંગવડ તાલુકા મથક ખાતે જીએલ શેઠ હાઇસ્કુલ સિંગવડથી પ્રયાણ કર્યું હતું અને પીપલોદ રોડ નીચવાસ બજાર અંબે માતાજી ચોક ચુંદડી રોડ થઈ સંજેલી રોડ બાદ ગુરુ ગોવિંદ ચોક ખાતે મૌન રેલી સાથે કેન્ડલ માર્ચનું સમાપન કરવામાં આવ્યું મૌન રેલી સાથે કેન્ડલ માર્ચમાં સિંગવડ નગરજનો સિંગવડ તાલુકાના વિવિધ સમાજના આગેવાનો તેમજ સામાજિક કાર્યકર્તાઓ વિવિધ સંગઠનના કાર્યકર્તાઓ અને નગરજનો જોડાઈ સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળાની છ વર્ષીય દીકરીને દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા મથકે સિંગવડ ગામે જે તોરણી ગામે એક નાનકડી બાળકી જોડે તેના સ્કૂલના આચાર્ય એની સાથે શારીરિક અડપલા કરી અને તેનું ગળું દબાવી મૂતને ઘાટ ઉતારી તે બાબતે આજે આદિવાસી સમાજ તેમજ ઓબીસી ઓબીસી સમાજ તેમજ સર્વ સમાજ દ્વારા આજ રોજ સિંગવડ મથકે મોન રેલીનું આયોજન કરવામાં આવેલું છે જે બાબતે સરકારશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે ઘટના ચાહે મણિપુરની હોય ઘટના ચાહે બેંગ્લોરની હોય કે પછી ઘટના ચાહે દાહોદની હોય ભારતમાં સમગ્ર ભારત દેશની અંદર જે સ્ત્રીઓ પર રેપ એન્ડ મર્ડર કે જ્યારે રેપ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે એમાં ચૂકી જાય તો મર્ડર કરીને ઘેર ઘેર લાશો ફેંકી દેવામાં આવે છે જે બાબતે લોકસભા અને એસેમ્બલીમાં બંને જગ્યા પર ભારત દેશને ગુજરાત રાજ્યમાં એવા તમામ રાજ્યોમાં આ એક નવો કાયદો લાગુ કરે અને જે પણ આવા રેપિસ્ટ હોય તેઓને મોતને બદલે મોત જ આપે એવી અમે સરકારશ્રીને માંગ કરીએ છીએ અને આ દાહોદ જિલ્લો છે એક આદિવાસી સ આદિવાસીનો શિડ્યુલ એરિયો છે જે જિલ્લામાં રહેતા તમામ સર્વ સમાજના જોડે કોઈપણ જે દીકરી હોય એમના જોડે અત્યાચાર કે રેપ જ્યારે પણ થશે ત્યારે આદિવાસી સમાજ તેઓના પડખે ઊભો રહેશે એટલો અમે આદિવાસી સમાજ આહવાન આપીએ છે અને આજ રોજ જે આ મૌન રેલી કાઢી છે તે બાબતે પોલીસ અધિકારી અધિકારીશ્રીઓનો અમે બિરદાવીએ છીએ કારણ કે તેઓએ ચોવીસ કલાકની અંદર આરોપીને શોધી કાઢી જેલને હવાલે કર્યો છે પણ હવે આ કેસની ચાર્જશીટ પણ જલ્દીમાં જલ્દીમાં ભણાવવામાં આવે અને ફાસ્ટેગ કોર્ટની અંદર ચલાવી આ ગોવિંદ નટ જે આચાર્ય કહેવાના લાયક પણ નથી જે શિક્ષણને કલંક લગાડે તેવું કામ કર્યું છે તેને ફાંસીની સજા આપે એવી સમગ્ર આદિવાસી તેમજ સર્વ સમાજની માંગ છે જય જવાહર જય આદિવાસી જય ભીલ પ્રદેશ જે દાહોદ જિલ્લાના સિંગોડ તાલુકાના તોરણી ગામ ખાતે જે પ્રાથમિક શાળાની અંદર જે ઘટના બની છે એને આરોપી જે ગોવિંદનટ છે એને કડકમાં કડક ફાંસીની સજા થાય એવી અમારી આદિવાસી પરિવાર તરફથી માંગ છે અને આજે અમે જે સિંગોડ તાલુકાની અંદર જે મૌન રેલીનું આયોજન કરેલ છે એમાં તમામ સમાજ જોડાયેલ છે તો આ નરાધમને કડકમાં કડક સજા થાય એવી અમારી સૌની માંગ છે જય જોહાર જય આદિવાસી પરમાર ધર્મેશકુમાર કુમાર ઉમલભાઈ